શિવજીની અષ્ટમૂર્તિ કઈ? બોલે શિવજીની અષ્ટમૂર્તિમાં પહેલું નામ આવે છે સર્વ, બીજું નામ આવે છે ભવ, ત્રીજું નામ આવે છે રુદ્ર, ચોથું નામ આવે છે ઉગ્ર, પાંચમું નામ આવે છે ભીમ, છઠ્ઠું નામ આવે છે પશુપતિ, સાતમું નામ આવે છે ઈશાન અને આઠમું નામ આવે છે મહાદેવ. આવી 8 મૂર્તિથી વર્ણન છે. અને અષ્ટમૂર્તિનું રૂપ કયું, એની શક્તિ કઈ, હા, અને એને પુત્રો ક્યાં ક્યાં થયા, આવું શિવ મહાપુરાણની અંદર દર્શાવવામાં આવ્યું છે. મેરે ભાઈ બહેન, સર્વની જે અષ્ટમૂર્તિ જે સર્વ છે એનું રૂપ છે પૃથ્વી રૂપ. એમની સાથે જે શક્તિ છે એ વિકેશી નામની શક્તિ કામ કરે છે. અને આ બંને મળી અને મંગળ પ્રગટ થયો છે, અંગારક. ત્યારબાદ શિવની બીજી અષ્ટમૂર્તિ છે, એમનું નામ છે ભવ, એ જળ રૂપ છે. એમની સાથે જે શક્તિ કામ કરે છે એ સાક્ષાત ઉમા છે અને એમને ત્યાં જ્યાં ઉત્પન્ન થયો એમનું નામ છે શુક્ર. શિવની ત્રીજી અષ્ટમૂર્તિ, એમનું નામ છે રુદ્ર, એ સાક્ષાત સૂર્ય રૂપ છે. અને સૂર્યરૂપની સાથે જે શક્તિ કામ કરે છે એમનું નામ છે સુવર્ચલા અને એમને ત્યાં શનિદેવ મળે છે. ચોથી અષ્ટમૂર્તિ છે, એમનું નામ છે ઉગ્ર. એમનું જે રૂપ છે, એમનું રૂપ છે એ યજમાન રૂપ છે. સાથે શક્તિ છે, એમનું નામ છે દિશા. અને દિશા નામની શક્તિથી જે સંતાન મળે છે, પુત્ર મળે છે, એમનું નામ છે સંતાન. ત્યારબાદ પાંચમી મૂર્તિ, એમનું નામ છે ભીમ. જે શિવની ભીમ મૂર્તિ છે અષ્ટમૂર્તિમાં, એ આકાશ સ્વરૂપ છે અને એમની સાથે શક્તિ દસે દિશાઓ કામ કરે છે. અને દસે દિશા સાથે રહે અને જે પુત્ર મળે છે એમનું નામ છે સર્ગ. ત્યારબાદ સનત કુમારોની આગળ કથા કરતા કરતા નંદિકેશ્વર મહારાજ કહે છે કે છઠ્ઠી મૂર્તિ છે ભગવાન શિવની અષ્ટમૂર્તિ, એમાં એમના નામ આવે છે પશુપતિ, જે સાક્ષાત અગ્નિ રૂપ છે. અને અગ્નિરૂપ ભગવાન પશુપતિની સાથે જે શક્તિ નિવાસ કરે છે એમનું નામ છે સ્વાહા. અને એમને ત્યાં જે દીકરો જન્મે એમનું નામ છે કાર્તિકેય. સાતમી અષ્ટમૂર્તિ, એમનું નામ છે ઈશાન. ઈશાનનું જે રૂપ છે એ પવનનું રૂપ છે. પવનના રૂપની સાથે જે શક્તિ છે એ સાક્ષાત શિવા છે. હા, અને શિવને ત્યાં મનોજવ નામનો એક દીકરો પ્રગટ થાય છે. અને આઠમું અને અંતિમ અષ્ટમૂર્તિનું રૂપ છે મેરે ભાઈ બહેન મહાદેવ.
મહાદેવનું રૂપ જે છે એ સોમચંદ્ર રૂપ છે. સોમચંદ્ર છે એટલા માટે વાલની ઉપર ચંદ્ર છે. અને એમની સાથે જે શક્તિ છે એ રોહિણી છે અને એમના દ્વારા જે સંતાન પ્રાપ્ત થયું એમનું નામ છે બુદ્ધ. આવી રીતે અષ્ટમૂર્તિનું વર્ણન કરી અને મેરે ભાઈ બહેન, ભગવાન શિવ આખા જગતની અંદર છે એવું જાહેર કર્યું છે.